આ જે એક વાઇબ્સ આ મૂવીનું આપી રહ્યું છે પંખા ફાસ્ટ ને પંખા ફાસ્ટના પણ શબ્દોને આ ગીતનું કમ્પોઝિશન આપે કર્યું છે, તો અમારી ઈચ્છા જ છે તમામની કે એકવાર અમે સાંભળીએ આપના.
ચોક્કસ, કેમ નહીં. હમ. એ કાળી કે ધોળી મને ગમે ઈ હાલ છે, ઈ વાત નતો કરતો હું છોડીને.
કાળી કે ધોળી મને ગમે ઈ હાલ સે, ઈ વાત નતો કરતો હું છોડીની. બાટલીની વાત હતી પણ તું ખીજાણી, મારી જાનોડી ગઈ મને છોડીને. તે દીનો મનમાંથી ઉતરી ગયો તો ને પછી તે દીનો હબ હતો બંધ, પણ આજે તો જોને મને પકડીને પાયો ને તો એ પીધો મેં તો આસ્તે. કાલથી છે બંધ તારી સોગંદ, પણ આજે તો પંખા પાસ છે.
તો આ સોંગ હતા કેદારભાઈ, અને જે રીતે આ મ્યુઝિક આપ્યું છે એક અલગ જ બીટ્સ, અલગ જ વાઇબ સાથેનું.